હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. દ્વારકા નગરપાલિકામાં જ્યારે 28 28 સીટ ભાજપની આવી છે, ભાજપનો ભગવો લહેરાયો છે. ખાસ દ્વારકા ના ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય પબુભા માણેક આપણી સાથે છે. પબુભા, જે રીતનો જાદુ, પહેલેથી જ જાદુની વાત આવેલી આવે છે, 28 28 સભ્યો ભાજપના, શું કહેશો આપ?
શિવ શિવ, દ્વારકાનો નાથ છે ને એ જ જાદુગર છે, તો એની પ્રજા જાદુગર જ હોય. એક વસ્તુ સમજવા જેવી છે કે દ્વારકાની અંદર રહેનારા તમામે તમામ સમાજ, જ્યારે આપણી ચૂંટણી ડિક્લેર થઈ ત્યારે નક્કી કરી લીધું હતું કે આપણે શું કરવું છે ને એ જ પરિણામ લઈ આવ્યા. આજે 28 28 જે સીટું છે એનો યશ હું દરેક સમાજના આગેવાનીને સમજદારીને આપું છું, કારણ કે એક સમજદારી છે કે વિકાસ કેને કહેવાય, દેશ કેને કહેવાય, નરેન્દ્રભાઈ કેને કહેવાય, આ બધી સોચ દ્વારકાના દરેક સમાજમાં આવી ગઈ છે. અને દ્વારકા પાસેથી ઘણું બધું બીજાએ શીખવાની જરૂર છે કે દ્વારકાના દરેક સમાજ આગેવાનોએ વિચાર્યું છે કે અમને દ્વારકા કેવું જોઈએ, તો અમને દ્વારકા વિકાસશીલ જોઈએ છે, અમને દ્વારકા શાંતિપ્રિય જોઈએ છે, અમને દ્વારકા સબકા સાથ સબકા વિકાસ, જે એક આખી દુનિયાની અંદર રાજકારણી હોય તો દ્વારકાધીશ છે. તો આ રાજકારણ દ્વારકાધીશનું ખરેખર બધાએ શીખવા જેવું છે. અને આની પ્રજાએ જે શીખવાડ્યું છે કે ખરેખર દેશ હિત કેને કહેવાય, તાલુકા હિત કેને કહેવાય, ગામ હિત કેને કહેવાય, સમાજ હિત કેને કહેવાય, આ બધું સમજી એનું પરિણામ આ છે.
પબુભા, ખાસ જે કોંગ્રેસ મુક્ત દ્વારકાની વાત હતી એને સાબિત કરીને બતાવ્યું છે, શું કહેશો એ બાબતે?
હવે કોંગ્રેસ મુક્ત તો અહીંયા દ્વારકામાં 10 વર્ષ પહેલાં થઈ ગઈ છે, અહીંયા છે જ નહીં. ને આવ્યા છે જે અહીંયા જે ફોર્મ ભરાવા આવ્યા હતા એ પણ દ્વારકાનો એક સમાજનો માણસે કોઈ ફોર્મ નથી ભરાવ્યું. જામનગરથી આવ્યા છે ને સુરતથી આવ્યા છે. તો એટલે માટે વધારે હું ધન્યવાદ આપું છું કે દ્વારકાની અંદર આપનો પાપ એક જ છે અને દોઢ કહેવાય, એમાં અડધો છે કોંગ્રેસ, એટલે અહીંયા બે મળીને દોઢ છે, જેને દોઢ ડાયા કહેવાય.
ખાસ જે નાના સમાજો છે એમની પણ જીત થઈ છે, ખાસ જે રીતના ભગતભાઈ જીતા, શું કહેશો?
મેં એ જ કીધું ને કે ટિકિટોની અંદર એવી રીતના બધા સમાજોને, નાનામાં નાના સમાજોને ધ્યાનમાં રાખીને ટિકિટ દેવામાં આવી છે કે એમને કે હાલો કે 100-150 મત છે તો એને નહીં આપવાની, પણ જેટલું બની શક્યું છે એટલું અમે ટિકિટો દેવામાં લગભગ 13થી 14 સમાજ, 13થી 14 સમાજનો આની અંદર અમે સમાવેશ કર્યો છે.
ખાસ પબુભા, લાસ્ટ ક્વેશ્ચન, ચૂંટણી આવે ત્યારે તમારા સિંહ જાગે છે, કુંભકર્ણ જાગે છે, શું કહેશો એ બાબતે?
કોણ કુંભકર્ણ?
કુંભ
જે તમારે આ લોકપ્રિય છે, જે આ ચૂંટણીમાં જ જે જાદુ કરવા માટે
એ અમારા દ્વારકાધીશની કૃપા છે કે ચૂંટણી ટાઈમે આ એની એક માહોલ છે. મને ઘણા બધા ધારાસભ્યો કહેતા હોય તમારા ભેગા કોઈ દી દેખાતા નથી. એટલે મેં અમારી દ્વારકાની પ્રજા છે એ એમ કહે છે કે તમારું કામ અમે કરીએ, અમારું કામ તમે કરો. એટલે જ્યારે ચૂંટણી હોય ત્યારે ખબર ના પડે ત્યાંથી ક્યાંથી ક્યાંથી આવી ગયો હોય, પરિણામ આવી જાય એટલે કહી દે હવે તમારી જવાબદારી. આ મોટો સમજદાર વર્ગ છે.